બીએનઆઈ સિમ્પોઝિયમ 2024 અમદાવાદનું સૌથી મોટું બિઝનેસ કોન્ક્લેવ હશે. 26-28 એપ્રિલ દરમિયાન મહાત્મા મંદિર ખાતે યોજાશે અને શ્રેષ્ઠતા અને જોડાણના દાયકાની ઉજવણી કરશે. બહુઅપેક્ષિત બીએનઆઈ સિમ્પોઝિયમ 2024 બીએનઆઈ અમદાવાદની ફ્લેગશિપ ઇવેન્ટ અને શહેરની સૌથી મોટી બિઝનેસ કોન્ક્લેવ માટે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. સમગ્ર ભારતમાંથી બીએનઆઈના એક્ઝિક્યુટિવ ડિરેક્ટરો ઉત્સવમાં ભાગ લેશે અને બીએનઆઈ અમદાવાદના 10 વર્ષના વારસાના સાક્ષી બનશે. બીએનઆઈ અમદાવાદના ફાઉન્ડર અને એક્ઝિક્યુટિવ ડિરેક્ટર યશ વસંતે જણાવ્યું હતું કે સિમ્પોઝિયમના મુખ્ય વક્તા તરીકે જાણીતા અભિનેતા અનુપમ ખેર અને અમીશ ત્રિપાઠી મહેમાન બનશે. બીએનઆઈ અમદાવાદે અમદાવાદમાં 3000 પ્લસ અને ગુજરાતમાં 6000 મેમ્બર સાથે ભારતમાં સૌથી મોટો બીએનઆઈ કોમ્યુનિટી છે. આ સિમ્પોઝિયમ એમએસએમઈ બિઝનેસ માલિકો, સ્ટાર્ટઅપ્સ અને વિવિધ ક્ષેત્રો અને ઉદ્યોગોના ઉદ્યોગ સાહસિકો વચ્ચે શહેરમાં નેટવર્ક, જોડાણો અને વ્યવસાયના વિસ્તરણમાં યોગદાન આપશે. બીએનઆઈ અમદાવાદના આગામી 5 વર્ષમાં રૂપિયા 10,000 કરોડનો વ્યવસાય હાંસલ કરવાના ઉદ્દેશ્યને સરળ બનાવશે. યજ્ઞેશ ગોસ્વામી, GA News, Ahmedabad.
નામ યશ વસંત છે અને હું બીએનઆઈ અમદાવાદ, જે અમદાવાદની સૌથી મોટી બિઝનેસ નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન છે, એનો ચેરમેન અને એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છું. અને આજે ખૂબ જ ખુશ છું, કેમ કે 2024 એટલે આપણું 10મું વર્ષ બીએનઆઈને અમદાવાદમાં માર્ક થઈ રહ્યું છે. બીએનઆઈ આજે નાના મોટા, વધારે મોટા બિઝનેસમેન માટે સૌથી એફિશિયન્ટ સંસ્થા છે એમનો ધંધો વધારવા માટે, જ્યાં આપણા 3000થી વધારે મેમ્બર્સ છે, 10,000થી વધારે મેમ્બર્સ ઇન એન્ડ આઉટ આવેલા છે અને લાખો વિઝિટર્સ આજે બીએનઆઈ બધાએ જોયેલું છે અને સાંભળેલું છે. આ 10મું વર્ષ આપણે સેલિબ્રેટ કરી રહ્યા છે in great style and fashion. મહાત્મા મંદિરમાં 2 દિવસનું બહુ જ મોટું સિમ્પોઝિયમ રાખવામાં આવ્યું છે, જ્યાં 5000થી વધુ લોકો આખા દેશમાંથી આવી રહ્યા છે નેટવર્કિંગ કરવા, એક્ઝિબિશનમાં જોવા અને અનુપમ ખેર જેવા અનેક વ્યક્તિઓને મળવા અને એમના પાસેથી શીખવા. છેલ્લો દિવસ આપણો બીએનઆઈનો ગાલા છે, જ્યાં આપણા બધા મેમ્બર્સ 5000થી વધુ અ, અ, સંખ્યામાં આવશે અને ત્યાં બધાને અવોર્ડ્સ આપવામાં આવશે અને ખૂબ મોટું સેલિબ્રેશન ઉજાવેલું છે. So I look forward to seeing everyone at the symposium this year. Keep growing and keep, keep, keep your focus on your business. All the best, everyone.